જય માતાજી મિત્રો, ભાઈની વાડી આવી ગયું છે ખોખા કાઢવાનું હલર.
તો જય માતાજી મિત્રો, આજે તો ભાઈની વાડી આવી ગયું છે હલર, જોઈ લો. અને ઘણું બધું માણ આવી ગયું છે હલરમાં, તમે જોઈ લો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હલર પાસે ને હલર ચાલુ કરી દીધું છે, તમે જોઈ લો. અને આ બાજુ મિત્રો હલરમાંથી પાનું નીકળતું હતું, તમે જોઈ લો. અને આ બાજુ ખોખા નીકળતા હતા મિત્રો, દસ વીઘાના ખોખા વાયા હતા. કેટલા મણ ખોખા થાય એ કોમેન્ટ કરી નાખજો. અને આ બાજુ હંધાઈ મિત્રો ગાયણીયું બાંધતા હતા, તમે જોઈ લો. હંધાઈ મિત્રો ગાયણીયું બાંધતા હતા, તમે જોઈ લો. ગાયણીયું ઉપાડતા હતા. અને આ બાજુ હંધાઈ ગાયણીયું હારતા હતા, તમે જોઈ લો મિત્રો. અને આ બાજુ અજયભાઈને એ હલર માથે ગાયણીયું ઓરતા હતા. અને આ બાજુ આટલા બધા મિત્રો હલરમાં આવ્યા છે, તમે જોઈ લો. અને મિત્રો બપોર થઈ ગયું એટલે હંધાઈ મિત્રો આવી ગયા ખાવા. અને પછી હંધાઈ મિત્રોએ કરી દીધું ખાવાનું ચાલુ. અને પછી આપણે પણ બેસી ગયા ખાવાને, આપણે કરી દીધું ખાવાનું ચાલુ. અને પછી ખાઈને આવીને પાછું હલર ચાલુ કરી નાખ્યું. અને હંધાઈ મિત્રો જોઈ લો મિત્રો આવી ગયા છે. ત્યાં તો આવી ગઈ મિત્રો સોડા. પહેલા હાલો તમે પી લો ને પછી હું પી લઉં. મિત્રો, આ વિડીયોમાં કંઈ પણ નાની મોટી ભૂલ થઈ હોય તો તમારો નાનો ભાઈ સમજીને માફ કરી દીજો. બાકી લાઈક, ફોલો ને શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.